Amreli જિલ્લાના rajula તાલુકાના ડુંગર ગામમાં વર્ષોના સંઘર્ષ પછી સમસ્ત હિન્દુઓ જે ઘડીની રાહ જોઈ રહ્યા હતા તે ઘડી આખરે આવી ગઈ છે. ડુંગર ગામની પવિત્ર ધરા ઉપર એક વર્ષમાં ત્રણ મંદિરની પ્રતિષ્ઠા કરવામાં આવી. આજ સમસ્ત હિન્દુ સમાજમાં હરખ ઉભરાઈ આવ્યો હતો. ડુંગર ગામ સોનાપુર મહાદેવને આંગણે યોજાયેલા 3 દિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને માત્ર ડુંગર ગામ જ નહીં પરંતુ સમગ્ર પંથકમાંથી નવનિર્મિત મંદિરમાં ભગવાન રામની મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ ભાગ લેવા માટે મોટી સંખ્યામાં રામભક્તો આજે ડુંગરપુર સોનાપુર મહાદેવ સ્થિત નવનિર્મિત રામ મંદિરમાં ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ હતી. ત્યાં સંતો મહંતો સહિત અનેક હસ્તીઓ આ ઐતિહાસિક પ્રસંગની સાક્ષી બની હતી, જેમાં સંતો મહંતોના ગામના ગોંદરેથી રામ મંદિર સુધી ધામધૂમથી સામૈયા સાથે શોભાયાત્રા કરવામાં આવી હતી. આ દરમિયાન આ શુભ અવસર પર ડુંગર ગામે ધામધૂમપૂર્વક ભવ્યાતિભવ્ય કાર્યક્રમનું આયોજન સાથે ભજન સંતવાણીના કાર્યક્રમ અને લાકડું ઊભું કરવાનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો, જેમાં સમસ્ત હિન્દુ સમાજ 3 દિવસ સાધુ સંતો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. 1008 મહામંડલેશ્વર શ્રી કણીરામ બાપુ વડવાળા ધામ દુધરેજ મહંત હાજર રહ્યા હતા. ત્યારબાદ ડુંગર ગામના ધીરજભાઈ લખમણભાઈ, પ્રવીણભાઈ લખમણભાઈ, ગોવિંદભાઈ લખમણભાઈના ઘરે જઈને આશીર્વચન આપ્યા હતા. આખા ગામમાં રામધૂન સાથે હર હર મહાદેવનો નાદ ગગનભેદી ગુંજી ઉઠ્યો હતો. છેલ્લે સોનાપુર મહાદેવના મંદિરના ગાદીપતિ રામદાસ બાપુને તિલક કરીને થાપવામાં આવ્યા હતા. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.